ગયા. તે ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા. પછી ત્યાં આપણે જઈએ ને ઉપર, આ તમને વાત કરું ખાલી, તો આ ટોલ નાકું આવે ને એવો ગેટ આવે, ત્યાં જઈને આપણે એટલે તરત ત્યાં એ વાહડો આડો હોય એટલે બારીમાં લે આપણને પૂછે, હૈયે રાખજો, આ તો મને હૈયે છે એટલું કહું. ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ, એટલે આપણે કહીએ માયાભાઈ. વહી આવ્યા એમને, આપણે કહીએ હા. એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે, આ તારીખે તમે ગયા હતા ને આ તારીખે પાછા વહી આવ્યા. પછી ન્યાલી કાર્ડ આપે, કાઢ્યો આ કાર્ડ લેતા જાઓ, એ કાર્ડ હજી મારી પાસે છે. એટલે તો દાંત કાઢમાં હું હાશી વાતું કરું એના તો દાંત કાઢી નાખજો. આજ મોજ જ આવે ને તમને વહેલા છૂટા કરી દેવાના, તમને કાંઈ ચાર વાગ્યા સુધી તોડાવવાના નથી આજ. હમ આજ પ્રભાત્યા નથી અમારા નગર અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો સવારના હાથ હાથ વાગ્યા સુધી ક કાઢ લે. આવ્યો તો કે હજી અકાળ છે ઓ ભાઈ. આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે, એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લાવ્યા છે. આજ મારું નક્કી નહીં હોય હું થાય. એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી કેટલા? લાખ, દસ લાખ, કરોડ ને દસ કરોડ, પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસીમો વારો. હા, આમાં છે નંબર, તમારે કેમેરાવાળાનું જોવું જોઈ લો. હા, સ્વર્ગમાં વેઇટિંગમાં છે. ક્યાં કયો કેમેરો છે? જો એમ ન દેખાડો તો તો તમે કઢાવ્યા હોય, એમ ન એમ ન મળે. લે લે ઉતારજો કોણ લે. ઓકે, જાય નંબર લખ્યો હતો, આવ્યું. એટલે હું આ કાર્ડ દેવા દેખાડવાનો પ્રોગ્રામ છે. આપણે બે ગાંડા છીએ. એટલે એવું કાર્ડ આપે, એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે, ત્યાં આપણું નામ ન પૂછે, ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું. કાર્ડ આમ દઈ એટલે તરત.